I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. યાત્રાધામ શામળાજી ખાતે શ્રાવણી પૂર્ણિમાએ ભક્તોની ભારે ભીડ, ભગવાનને રાખડી અર્પણ કરાઈ. રક્ષાબંધનના પાવન અવસરે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. રક્ષાબંધનના તહેવારની ઉજવણી સમગ્ર દેશ સહિત સમગ્ર રાજ્યમાં કરવામાં આવી છે, ત્યારે ભિલોડા તાલુકાના યાત્રાધામ શામળાજી ખાતે પણ આ તહેવાર ભાવ અને શ્રદ્ધાપૂર્વક ઉજવાયો હતો. રક્ષાબંધન પર્વ પ્રસંગે ભગવાન શામળિયાને વિશેષ સોનાના આભૂષણોથી શણગાર કરાયો હતો, ત્યારે સવારની શણગાર આરતીના હજારો ભક્તોએ દર્શન કર્યા હતા. સામાન્ય રીતે આ તહેવારમાં બહેન પોતાના ભાઈને રાખડી બાંધી ભાઈની મંગલની કામના કરતી હોય છે, ત્યારે બીજી બાજુ ભાઈ પણ બહેનની રક્ષા માટે બંધાય છે. આ વાત સહજ છે, પરંતુ એક ભક્ત ભગવાનને રાખડી બાંધી પોતાના મંગલની કામના કરે છે, ત્યારે ભગવાનને પણ ભક્તની વારે આવવું પડે છે. તેવું આદિકાળથી ચાલતું આવ્યું છે અને જેના કારણે શામળાજી ખાતે આજે હજારો ભક્તો ઉમટ્યા હતા. ભગવાનને પણ મંદિર ટ્રસ્ટ દ્વારા સોનાની રાખડી બંધાઈ હતી, ત્યારે હજારો ભક્તોએ શામળાજી ખાતે આવી ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
આજે શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધન. શામળાજી ભગવાનના મંદિરમાં શામળાજી ખાતે આજે રક્ષાબંધનની ધૂમધામથી ઉજવણી થઈ રહી છે. હાલ ભગવાનને રાખડી બાંધી અને બલિરાજા અને સાથે લક્ષ્મીજીનો પ્રેમ એવો અદ્ભુત દર્શન કરાવવામાં આવ્યું છે અને અનેક ભક્તો આજ રોજ ભગવાનને ભાઈ બનાવી અને ધન્યતા અનુભવી રહ્યા છે. એવો આજે પાવન પ્રસંગ રક્ષાબંધનનો દિવસ, ભગવાનને સુંદર મજાના શણગાર સુસજ્જિત કરી અને ભગવાનની શણગાર આરતી પર્યંતની સેવા પૂર્ણ થયેલ છે. ત્યારબાદ સાડા અગિયાર વાગે ભગવાન રાજભોગ જમવા બેસશે, સવા બાર વાગે રાજભોગ આરતી, ત્યાર પછી સવા બે વાગે ઉત્થાપન, સાત વાગે સંધ્યા આરતી અને સવા આઠ વાગે શયન થઈને સાડા આઠ વાગે મંદિર મંગલ થશે. એવો આજ દિવસનો સુંદર મજાનો કાર્યક્રમ છે. અનેક ભક્તો લાભ લઈ રહ્યા છે અને ભગવાનને રાખડી બાંધી અને ધન્યતા અનુભવી રહ્યા છે. એવો આજરોજ શ્રાવણ સુદ પૂનમનો દિવસ રક્ષાબંધન શામળાજી મંદિર ખાતે ધૂમધામથી ઉજવાય.